નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીજી એપ્રિલ બે હજાર પચીસની વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ઉનાળુ ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં પણ નબળી ડુંગળીના ભાવ ઘટીને નીચા મણે પંચોતેર રૂપિયા બોલાયા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર ડ્યુટી હટાવે તેવા સંજોગો ન હોવાથી બજારો સતત તૂટી રહી છે અને નાસિકમાં ઉનાળુ નવો સ્ટોક રાખી શકાય તેવી ડુંગળીની આવકો વધી રહી છે. હજુ સુધી સ્ટોક કીટોની કોઈ ડિમાન્ડ નથી, પરંતુ બજારો સતત ઘટી રહી છે. ડુંગળી બજારમાં વેપારો એકદમ ઠંડા પડ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી. હાલના તબક્કે બજારમાં મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારના વેપારો નહીં આવે તો બજારો હજુ પણ ભાવ નીચા આવી શકે છે. સરકાર નિકાસની ડ્યુટી હટાવે તો બજારમાં મંદી અટકી શકે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. આ વર્ષે દરેક રાજ્યની અંદર પાક વધારે થયો છે. મહુવામાં લાલ ડુંગળીના બેતાલીસ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને બસો ને છોતેર રૂપિયા રહ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની એક લાખ કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી લઈને બસો ને તેર રૂપિયા જોવા મળ્યા હતા અને ગોંડલમાં લાલ ડુંગળીના ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે એકસો અગિયાર રૂપિયાથી લઈને ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.